ડોક્ટર ભાવિન ગંગાજળિયા, ઓર્થોપેડિક સર્જન દ્વારા હાડકાની તમામ સમસ્યાનું ઉત્તમ નિદાન. ત્રિદેવ ઓર્થોપેડિક હોસ્પિટલ, આનંદ મંગલા ચોક, રાજકોટ. ચોવીસ કલાક સાત દિવસ ઇમરજન્સી સેવા.
શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ – રાજકોટ દ્વારા ભવ્ય સ્નેહમિલન અને વિદ્યાર્થી દાતા સન્માન સમારોહ. રાજકોટ, બુધવાર, ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ – રાજકોટ દ્વારા સમાજના સભ્યોમાં એકતા અને શિક્ષણ પ્રત્યે પ્રોત્સાહન વધારવાના ઉદ્દેશ્ય સાથે ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ એક ભવ્ય સ્નેહમિલન, વિદ્યાર્થી સન્માન અને દાતા સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રગતિ મંડળ રાજકોટના બાલાજી ઇન્ડસ્ટ્રીયલ પાર્ક ખાતે સમાજબંધુઓના સહપરિવારની હાજરીમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવવાનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. આ સમારોહમાં ધોરણ પહેલી બાર સુધીના કુલ બસો નેવ્યાસી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. દરેક વિદ્યાર્થીને મેડલ, મોમેન્ટો, શૈક્ષણિક કીટ તથા પ્રમાણપત્ર એનાયત કરીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. આ ઉપરાંત ઉચ્ચ શિક્ષણ મેળવતા વિદ્યાર્થીઓ માટે એક પ્રોત્સાહક પગલું ભરતા કોલેજના તેત્રીસ વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિના ચેક આપીને તેમના ભવિષ્યના અભ્યાસમાં સહાય કરવામાં આવી હતી. સંસ્થાની પ્રવૃત્તિઓને સતત બળ પૂરું પાડનાર અને સમાજના કલ્યાણમાં યોગદાન આપનાર ઉદાર દાતાશ્રીઓનું પણ આ પ્રસંગે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના ત્રેવીસ દાનપેટી દાતા અને ત્રેતાલીસ જમણવાર દાતાશ્રીઓનું વિશેષ સન્માન કરીને સમાજે તેમની નિષ્ઠા અને ઉદારતા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ ભવ્ય કાર્યક્રમમાં રાજ્યભરમાંથી અનેક જાણીતા મહાનુભાવો અને જ્ઞાતિના આગેવાનોએ હાજરી આપીને કાર્યક્રમની શોભા વધારી હતી. સુરેન્દ્રનગરથી જ્ઞાતિ પ્રમુખ સહિત છ મહેમાનો, પ્રભાસ પાટણ અને ગોંડલથી જ્ઞાતિના અગ્રણીઓ, અમદાવાદથી ધર્મેન્દ્રભાઈ દેવળિયા અને શાંતિભાઈ ખોરદિયા, અમરેલીના પ્રમુખ જીતેન્દ્રભાઈ સોંડાગર, દંડક શ્રી સુરેન્દ્રસિંહ વાળા અને કેશોદના પ્રમુખ સાથેના ટ્રસ્ટીગણ. આ તમામ આગેવાનોએ સંસ્થાના આયોજનને બિરદાવી સમાજને એકતાના તાંતણે બાંધવાના પ્રયાસોની પ્રશંસા કરી હતી. પ્રગતિ મંડળના અધ્યક્ષ અરવિંદભાઈ સોંડાગર અને પ્રમુખ રમણીકભાઈ પાટણવાડિયા સાથે કારોબારી સમિતિએ સમાજના તમામ સભ્યોને આ ભવ્ય સ્નેહમિલનમાં જોડાવા માટે ભાવભર્યું આહ્વાન કર્યું હતું, જેને સમાજ તરફથી જબરદસ્ત પ્રતિસાદ મળ્યો હતો. કાર્યક્રમમાં ડોક્ટરશ્રીઓ, એડવોકેટ, સીએ, ઉદ્યોગપતિઓ તથા સમાજના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે તમામ ઉપસ્થિત સભ્યોએ સહપરિવાર ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને સ્નેહમિલનની આ પવિત્ર ભાવના સાથે આખોય કાર્યક્રમ સફળતાપૂર્વક અને આનંદના માહોલમાં પૂર્ણ થયો હતો. રિપોર્ટ: રમણીકભાઈ પાટણવાડિયા, રાજકોટ.
છેલ્લા બે વર્ષથી આ સભ્ય પરિવારના વિદ્યાર્થી મિત્રોને પાઠ્યપુસ્તક અને ફૂલસ્કેપ નોટબુક, લેખન બુક આપવાનું શરૂ કરેલ છે. સાથે સાથે સભ્ય પરિવારના અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને કંઈક શૈક્ષણિક ઉપયોગમાં આવે એવી ગિફ્ટ વસ્તુ આપીને સન્માનિત કરવામાં આવે છે. ચાલુ વર્ષે ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે પાઠ્યપુસ્તક આપવામાં આવ્યા. સાહેબ, વિદ્યાર્થી મિત્રોને ફૂલસ્કેપ લેખન બુક વર્ષની શરૂઆતમાં મળી જાય એટલા માટે આ વર્ષે મે મહિનાથી જ આ કાર્યક્રમ આપણે શરૂ કરી દીધો હતો. ગુર્જર સુતાર પ્રગતિ મંડળ રાજકોટ, આપ સૌ જાણો છો, સભ્ય આધારિત સભ્ય પરિવારનું મંડળ છે, એટલે દર વર્ષે આપણે સભ્ય ફી સાથે આપણને સૌ યથાયોગ્ય દાન પણ આપે છે. એટલે આ વર્ષે વિદ્યાર્થી મિત્રોને ફૂલસ્કેપ નોટબુક અને પાઠ્યપુસ્તક આપવા માટે મે મહિનામાં આપણે શરૂઆત કરી, ત્યારે સૌએ એવો વિચાર પણ કર્યો કે ફરીથી પાછું સભ્ય ફી વખતે કાર્યકર્તાઓને પણ અહીંયા બેસાડવાના થાય અને સભ્યોને પણ પોતાની સભ્ય ફી અને દાન આપવા માટે આવવું પડે, તો આ બંને કામ એક સાથે કેમ ન થઈ શકે?
ઓડિટ રિપોર્ટ વાંચું છું. પીટી માકડિયા એન્ડ કાંકુ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ. આપણા ટ્રસ્ટનું નામ છે શ્રી ગુર્જર સુતાર પ્રગતિ મંડળ, રાજકોટ. અમોએ એક ચાર બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ પૂર્ણ થતા હિસાબનો વર્ષનો હિસાબ તપાસ્યો છે અને અમે રિપોર્ટ રજૂ કરીએ છીએ. એક નંબર આવશે, ટ્રસ્ટ એક્ટના કાયદા અને કાનૂન મુજબ હિસાબ નિયમિત રીતે રાખવામાં આવ્યા છે. બે નંબર, ટ્રસ્ટની આવક તથા ખર્ચ હિસાબમાં યોગ્ય અને ખરી રીતે દર્શાવવામાં આવ્યા છે. ત્રણ નંબર, ઓડિટ કર્યાની તારીખે ટ્રસ્ટી મેનેજર પાસેથી રોકડ સિલક તથા વાઉચરો હિસાબ પ્રમાણે બરાબર માલુમ પડ્યા છે. ચાર નંબર, અમોને જોઈતા સઘળા ચોપડા, દસ્તાવેજો, હિસાબો, વાઉચરો તથા દફતરો અમારી પાસે સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. પાંચ નંબર, ટ્રસ્ટની જંગત મિલકતની ટ્રસ્ટની સહીવાળી પ્રમાણી યાદી રાખવામાં આવી છે. છ નંબર, ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી અરવિંદભાઈ ગજરે હાજરી રહી.